ગુરુ કેવો હોય એ પ્રસંગ મારે તમને કહેવો સાહેબ હાઈ સાત વર્ષથી સબરી હતી અને જ્યારે માતંગ ઋષુને ત્યાં આવી અને માતંગ ઋષુની છેટલી સ્થિતિ હતી સાહેબ હાથવરાની શું કામ આવી વાત તો લાંબી થાય પણ લગ્ન થતા હતા હાથવરની સબરીના ભિલ્ને ત્યાં અને ભીલન્યા એનો અવતાર કેમ થયો એ હું તમને કહી દઉં સાહેબ એ મહારાણાથી મહારાણી હતી આગેલા જન્મમાં મહારાણી હતી સાહેબ એ ભિલ્લેન્યા કેમ જન્મી સાંભળજો તમે મહારાણી હતી અને ગંગા કિનારે સ્નાન કરવા જેથી ગયા અને એ વખતે તો એવી મર્યાદા હતી કે મહારાણી ગંગા કિનારે સ્નાન કરવા આવે માટે આશ્રમો ખાલી કરાવો સંતો ઋષિઓનો કયો જંગલમાં જતા રહીએ મહારાણીની મર્યાદા રાખવા માટે અને મહારાણી આમ રથમાંથી એરા ઉતર્યા અને પૂછ્યું કે મારે સંતના દર્શન કરવા ક્યાં માણસે કીધું સંત નહીં મળે તો કા કે રાજાનો હુકમ છે કે મહારાણી સ્નાન કરવા આવે છે તો સાધુ સંતોને કયો પરણો કુટીઓ ખાલી કરીને જંગલમાં જતા રહીએ મહારાણી છો એટલા ખાતર અને આઘાત લાગ્યો મહારાણી કે આ મારું મોટપણું મારી મોટાઈ મારી મહારાણી પણ સંતો ની ઝુંપડીઓ ખાલી કરાવે સંતો ના આશ્રમ ખાલી કામ જોઈએ આ વડપણો હું કામ જોઈએ

વિચાર કર્યો સબરી થી આવશે ઉત્તર થી આવશે ક્યાંથી આવશે બેદી માં આવશે એ તો કઈ એની તાક બંધ થઈ ગઈ સર થઈ ગયો ઝુંપડી જઈ ક્ષણે ક્ષણ ક્યાંક પાણી પીવા જાવ પંપા સરોવરમાં

લક્ષ્મણે એટલું કીધું પ્રભુ આપણે ક્યાં આવ્યા આ કઈ જગ્યા છે પાંદડું હલતું નથી પવન પડી ગયો છે અને પાંદડામાંથી અવાજ આવે છે પ્રભુ રામ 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 એવો નાદ સંભળાય છે લક્ષ્મણ રામે એટલું કીધું લક્ષ્મણ હમણાં થોડે હાલશું ભાઈ સબરીની ઝૂંપડી આવશે સબરીની ભક્તિએ પ્રકૃતિને ફેરવી નાખી છે સાહેબ

ધરતી રાહત આડ વહી જાય જો લક્ષ્મણ ક્રોધ કરે ખીચ કરે તો દસે દીકપાલો ના હાથમાંથી છેડા છૂટી જાય એને જૈન જોયું ને તો રોતી તી સબરી સાહેબ આંખમાંથી શ્રાવણ ને ભાદરો જેમ આહોડા જતા હતા ગરીબનું ઝૂપડું જેમ ચુવા કરે ચોમા હામા એમ આંખમાંથી પાણી પડતા હતા સાહેબ લક્ષ્મણ ધ્રુજી ગયા ઓ શું કહેતી તી સબરી હાબળજી સાહેબ હે કે ઠાકર અરે અરે તું છો એકલ નો એ મારા બાપ હમે ક્યાં ચાઇ ઠાકર હમને તું છો એક નો બેલી ਕਾਲਾ ਘੇਲਾਇਮੇ ਤਾਰਾ ਕੇਵਾਨਾ ਅਨਜਪਿਏ ਤਾ ਹੋ ਜਾ ਐ ਜੀ ਕਾਲਾ ਘੇਲਾਇਮੇ ਤਾਰਾ ਕੇਵਾਨਾ ਅਨਜਪਿਏ ਤਾ ਹੋ ਜਾ ਅਨਨਾਥ ਜੀ ਨਾ ਤੋ ਆਹਾ લક્ષ્મણ ગયા લક્ષ્મણ એ જોયું હો આટલો બધો આરતના આટલી બધી પ્રભુ પ્રીતિ આટલો બધો રામ ના માટેનો પ્રેમ પણ ખરી કુભાર્યા ને ત્યાં સબરી બોલી

પ્રભુ જલ્દી કરો સબરીના પ્રાણ વયા જાજો મોડું કરશો તો પ્રભુ પ્રગટ થયા અને સબરી જોયું મારો બાપ આવ્યો મારો રાઘવ આવ્યો મારો પ્રાણ આવ્યો મારો વિહામો આવ્યો મારો બાપ આવ્યો મારો રામ આવ્યો નાચવા માંડી સબરી સાહેબ રામ આવ્યો ને રામ આવ્યા ને પ્રભુ પધાર્યા ને એનો આનંદ તો હતો પણ મારા સદગુરુ શબ્દો સાચા પડ્યા એમાં નાચવા માંડી મારા ગુરુ કીધું તું ઝુંપડી બેઠી રહેજે મારો રામ ન્યા આવશે તો તો તું નામી યાધી દીદી શકરી ધણી મેગરીવાની હરીની હાટડી મારે રોજનું હરીણી હાટડીએ મારે રોજનું નવ લખ દે નું મારા ના ਸਾਮਨਾ ઘટતી શામલા ધારી અમને કહે મિશાદી ગિરધારી જંગલ માં વસે અને ઘોડાઓનો ઈદા તા પણ તું છો તું હાલાજી તારા હાલાજી તારા હાલાજી તારા હાલ મખાનો પટી તારા ભગના પટી તારા ભગના મખાણ Roda de tara, roda tara,